Soch News, एक नई सोच के साथ।
mandal વિરમગામ રોડ ઉપર આવેલ અંબાઈ સીમ ખેતરોમાં પાણી ફરી વળ્યા. વિદ્યુત કચેરીની પાસેના નાળામાંથી આવતા પાણીને રોકવા પાળો કરી દેવાયો. પાકને નુકસાન થતાં બચાવવા કામગીરી કરાઈ. અમદાવાદ ગ્રામ્યના માંડલ તાલુકા મથક ખાતે પણ 3 દિવસ રાત દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો, જેના પગલે ગામના રસ્તાઓ, સંસ્થાઓના કેમ્પસો સહિત તાલુકાની લગભગ તમામ સીમ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. માંડલ વિરમગામ રોડ ઉપરના અંબાઈ સીમ ખેતરોમાં પણ વરસાદી પાટી વધારે પ્રમાણમાં ભરાઈ રહેવાથી ખેતરોમાં પાક નુકસાનની દહેશત ઊભી થઈ છે. વિરમગામ રોડ ઉપરના વિદ્યુત બોર્ડ કચેરી બહારથી પસાર થઈ રહેલ ગરનાળામાંથી આગળના વરસાદી પાણીના ધસમસતા વહેણ સતત ચાલુ રહેતા આ પાણી સીધું અંબાઈ સીમ ખેતરોમાં ભરાવાથી ખેડૂતોના ખેતરોમાં પાણી વધી રહ્યું છે, જેના પગલે ખેડૂતોએ સ્થાનિક તંત્રને રજૂઆત કરી હતી અને ખેડૂતોની વ્યથાને ધ્યાને રાખીને આ ગરનાળામાંથી પસાર થતા પાણી રોકવા અને પાક નુકસાનીને બચાવવા મશીનથી માટીનો પાળો નાખવામાં આવ્યો હતો. પાણી રોકાઈ જતા ખેડૂતોએ હાશકારો વેઠ્યો હતો. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News, Mandal.
Ahmedabad જિલ્લાના માંડલ તાલુકાના માંડલ મુકામે 25 તારીખે થયેલા વરસાદની અંદર ખેડૂતોને ભયંકર નુકસાન થયેલ છે. ઓછામાં ઓછું અંબાઈના પામાં 2000 વીઘા જમીનમાં નુકસાન છે. સદંતર પાક બળીને નાશ થઈ ગયો છે. માલનપુર ગામમાં પણ આવી પરિસ્થિતિ બની છે. માટે સરકારને અમારા ખેડૂતો તરફથી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આનું નિરાકરણ કરી અને બંને બાજુના માર્ગ ખુલ્લા વ્યવસ્થિત ગોઠવે એવી અમારી સંપૂર્ણ સરકાર આગળ આજીજી છે. મારું નામ ચંદ્રકાંત ભગવાનદાસ પટેલ, ગામ માંડલ, પરાવાસમાં રહેવાસી.
ગામ માંડલ.